વાત કરવા જઈએ એટલે હું ગુનો કર્યો છે? અમે આ આવેદન આપવા માટે અમારો અધિકાર નથી? આટલી બધી પોલીસ, પાંચસો પોલીસ અમારી પાછળ, એટલી પોલીસનું શું કામ છે? પણ જનતાના પૈસાનો પગાર મળે છે, એનો ઉપયોગ આવા આવા કામોમાં કરવાનો છે આપણે? કઈ દિશામાં જાય છે આજે દેશ? ને તમને કોણ ના પાડે છે? તમે ત્યાં કાયદો વ્યવસ્થા જાળવો યાર. લોકશાહીમાં અમારા જેવા લોક પ્રતિનિધિને તમે એક આવેદન નહીં આપવા દો, આ કેવી તાનાશાહી છે?
અમે સાહેબ, અમે અહીંયા કાયદોની વ્યવસ્થા જાળવવા માટે જ આવ્યા
અરે કઈ કાયદોને કોણ હાથમાં લેવા કે છે? અમે કીધું કાયદો વ્યવસ્થા અમને હાથમાં આપી દો.
પણ અમારી ફરજ આવે ને કે અમે રાખીએ, એમ અમારી ફરજમાં આવે છે.
અરે ફરજ આવે તો ચાલો ને, અમે અમે ભણેલા લોકો છે યાર, અમે બી જાણીએ છીએ સંવિધાન, અમને પણ ખબર છે, અમારા બી અધિકારો.
હવે હમણાં લોકો ભેગા થયા, કોના મગજમાં શું ચાલે સાહેબ, આપણને શું ખબર પડે?
હવે કોના, અમે પણ લીડર છે, બેહી જાવ તો બધા બેસી જાય, ઉઠી જાય તો ઉઠી જાય. એટલું તો અમે પણ નેતા બન્યા છે, અમને પણ ખબર છે અમારા માણસોને. ને આટલા બધા પ્રોગ્રામો કેવડિયામાં કર્યા હતા તે વખતે ત્યાગી સાહેબ હતા, પૂછજો, ચાલીસ હજાર લોકો છવ્વીસ કિલોમીટર ચાલતા ગયેલા. એક પણ જણે કાકરી ચાળો નથી કર્યો, એક પણ જણે કોઈ દુકાનમાંથી સિંગ ચણા નથી લીધા કે કેળા કોઈ ઉઠાવ્યા નથી. આ આદિવાસી સમાજ છે, એકદમ ઈમાનદાર. અમે કોઈ દિવસે કોઈનું ખોટું, બીજા લોકોએ બસો હળગાવી હોય, બીજા સમાજ દુનિયા ભરે તોડે એવો અમે અમે અમારો સમાજ નથી ભાઈ.
અને ફરીથી જે સાહેબ, જાહેરનામું અમલમાં છે,
અમારું આટલું બધું અમે ગુમાવી દીધું, અમે ભોગ આપ્યો નર્મદા ડેમમાં, આજે પાણી માટે તરસીએ છે.
કલેક્ટર સાહેબનું જાહેરનામું અમલમાં છે સાહેબ, કે
તો જાહેરનામું આ પ્રવાસીઓ માટે અમલ અમલ નથી. આજે કેટલા હજાર પ્રવાસીઓ આવ્યા છે?
એના કેટલાક મુદ્દાઓ હોય છે સાહેબ, એમાં એ મુદ્દાઓમાં આવે છે એટલે એટલા માટે
અરે જાહેરનામું એટલે બધા માટે જ હોય ભાઈ. આવેદન આપવામાં જાહેરનામું તો પ્રવાસીઓને બી અટકાવો. ટોળે ટોળા કેમ અહીંયા આવે છે? એના માટે જાહેરનામું નથી ના, એમનો ફરવાનો તો અમે ફરવાવાળા માટે છૂટ ને મૂળ માલિકોને અમારે કાયદો બતાવો તમે.
એ એમનો ફરવાનું એવું નથી, એવું નથી, એવું નથી.
ના ના સાહેબ, આવું બિલકુલ નહીં ચાલે. કાયદો અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું. તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, મેં અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ?